અમદાવાદ મહાનગરપાલિકાની જાહેરાતનો ફિયાસ્કો. પાંચ વર્ષ બાદ પણ શહેરના બગીચાઓમાં ન લાગ્યા સીસીટીવી. બસો પંચ્યાસી પૈકી માત્ર ચાળીસ ગાર્ડનમાં જ લાગ્યા સીસીટીવી. ગાર્ડન અને બગીચામાં મુલાકાતીઓ ભગવાન ભરોસે. અમદાવાદ મહાનગરપાલિકાએ જાહેરાત તો કરી દીધી હતી સીસીટીવી કેમેરા મૂકવાની દરેક ગાર્ડનમાં, પરંતુ હજુ પાંચ વર્ષ થયા હોવા છતાં આ વસ્તુનો અમલ નથી આવ્યો. બસો પંચ્યાસી પૈકી માત્ર ચાળીસ ગાર્ડનમાં લાગ્યા છે સીસીટીવી કેમેરા.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના કુલ બસો પંચ્યાસીથી વધુ ગાર્ડનો પૈકી ચાલીસ જેટલા ગાર્ડનો જે મોટા છે તે તમામ ગાર્ડનોમાં સીસીટીવી કેમેરા લગાવવામાં આવેલા છે અને તેનું સીસીટીવી કેમેરાના ફીડ એ પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા એના સીધા દેખરેખ હેઠળ થાય છે. એમના દ્વારા જો એમની કોઈ પણ ચોરી કે અન્ય કોઈ બાબતો થઈ હોય તો તેઓ પોલીસ ડિપાર્ટમેન્ટનો સંપર્ક કરે તો પોલીસ જે તે પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા એને એની માહિતી આપવામાં આવતી હોય છે.
અમદાવાદ શહેરનો હેપીનેસ ઇન્ડેક્સ વધારવા માટે અમદાવાદ મહાનગરપાલિકાએ અલગ અલગ વોર્ડમાં પાર્ક અને ગાર્ડન તેમજ બાગ બગીચા બનાવ્યા. વર્ષ બે હજાર ઓગણીસમાં અમદાવાદ મહાનગરપાલિકાએ આ તમામ બાગ બગીચાઓ અને પાર્ક અને ગાર્ડનમાં સીસીટીવી કેમેરા લગાવવા માટેની જાહેરાત કરી હતી. હાલ અમદાવાદ શહેરમાં બસો પંચ્યાસી જેટલા ગાર્ડન અને પાર્ક આવેલા છે અને હાલ અમે છીએ અમદાવાદના અમદાવાદ મહાનગરપાલિકા સંચાલિત ગાર્ડનમાં. જોકે નવાઈની વાત એ છે અને અધિકારી તરફથી સ્વીકારવામાં પણ આવ્યું છે કે બસો પંચ્યાસી પૈકી માત્ર ચાલીસ ગાર્ડનો કે જ્યાં આગળ સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા છે. આ સિવાયના બસો ચાલીસ અથવા બસો પિસ્તાલીસ જેટલા ગાર્ડનો એવા છે કે જ્યાં આગળ હજી સુધી સીસીટીવી કેમેરા લગાવવામાં નથી આવ્યા. તેનો ઉદ્દેશ માત્ર એક જ હતો કે અમદાવાદ શહેરના ગાર્ડન અને પાર્કમાં જે રીતના સિનિયર સિટીઝન અને આસપાસના લોકો અહીંયા આગળ આવતા હોય છે તેમને અસામાજિક તત્વોની હેરાનગતિ ન રહે તેના માટે આ સીસીટીવી લગાવવા માટેનું આયોજન હતું. પણ આ જે આખું આયોજન છે તે માત્ર કાગળ પર રહી ગયું અને હવે પરિસ્થિતિ એ પ્રકારની છે કે અલગ અલગ બાગ બગીચાઓ આવેલા છે ત્યાં આગળ અમદાવાદ મહાનગરપાલિકા આ રીતના ટોલ ફ્રી નંબર જાહેર કરેલો છે જેના ઉપર કોઈ પણ વ્યક્તિ ફરિયાદ કરી શકે. હકીકતમાં આ પ્રકારનો જે નંબર છે તેના પર કોઈ પણ વ્યક્તિની ફરિયાદ કરવામાં આવી હોય તેવું પણ આજ સુધી ધ્યાનમાં નથી આવ્યું કે અમદાવાદ મહાનગરપાલિકાએ તે ફરિયાદને ગંભીરતાથી લીધું હોય તે પ્રકારની પણ કોઈ ઘટના હજી સુધી સામે નથી આવી. અમદાવાદ મહાનગરપાલિકા તરફથી જે મોટા મોટા પ્રોજેક્ટની જાહેરાત કરવામાં આવતી હોય છે ને તે બાદ તેના અનુસર અનુ તેને અનુસરવાને લઈને અમદાવાદ મહાનગરપાલિકા તરફથી કોઈ કામગીરી નથી કરવામાં આવતી. તેનું સૌથી મોટું ઉદાહરણ બન્યું છે અમદાવાદ મહાનગરપાલિકાનો ગાર્ડન અને પાર્ક વિભાગ કે જેને વર્ષ બે હજાર ઓગણીસમાં જાહેરાત કરી હતી અને તેને પાંચ વર્ષ જેટલો સમય થવા આવ્યો, પરંતુ હજી પણ અમદાવાદ શહેરના અઢીસો જેટલા એવા ગાર્ડનો છે કે જ્યાં આગળ સીસીટીવી કેમેરા પણ નથી લગાવવામાં આવ્યા અને તેનું મોનિટરિંગ છે તે પણ કોઈ પણ જગ્યા પર થઈ નથી રહ્યું. કેમેરામેન અજય પાંડે સાથે કુશાંક સોની, ABP Asmita, અમદાવાદ.